શું નામ તમારું અને શું ઘટના બની?
મારું નામ છે મિથુન પ્રફુલચંદ્ર ટેલર. પાંચસો બે નંબરમાં હું રહું છું ને મોટી પેલેસનો હું પ્રમુખ પણ છું. એ માટે બધાને ખાતરીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું.
શું ઘટના બની હતી?
અને ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી, ત્રણ કલાક રિપેર કરવામાં આવી હતી, તો પણ લિફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે.
લિફ્ટ કંઈક દુર્ઘટના બની છે?
એ માટે અમારા સભ્યના, એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાગ્યું છે. એ વાત હા, માંગ એ છે કે અમને લિફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લિફ્ટ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી એ પણ અમને કરીને આપે.
શું માંગ છે? માંગ શું તમારી?
ને અમારે બે વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે.
શું આમાં બે બિલ્ડરની બેદરકારી કે શું લાગે તમને?
બિલ્ડરની બેદરકારી એ લાગે છે કે બધાને બધાનું કહેવું હોય છે કે લિફ્ટ હલકામાંની ના લાખી છે ને લિફ્ટ લિફ્ટ છે ચાર લાખ એકોતેર હજારની જ લાખી છે ને બહાર બધાને કહે સાત લાખની લાખી છે.
वृषाली बेन।
रुसाली बताइए, किस तरीके से दुर्घटना हुई, किस तरीके से आप लिफ्ट में जा रहे थे और क्या हुआ था?
बुधवार को साढ़े आठ बजे सवारे काम पर जाती थी, तो हमें लिफ्ट में गया तो चौथा माले से लिफ्ट नीचे गिर गया।
हम्म।
कितने लोग थे उसमें?
ચાર લોગ था અમે. બે બે ભાઈને વધારે લાગી ગયા છે અને મને પગમાં લાગી ગયા છે. પછી કેમેરા તૂટી ગયા, બધા વાયર બધા નીકળી ગયા.
किस तरीका का माहौल था उसमें, लिफ्ट में?
હે, વો અંદર કા ધુંબાડા થઈ ગયા, બધું માટી આવી ગયા, પાવર ગયા.